ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આપણે હવે આજે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે હું તમને સરસ મજાની તમારા માટે જે રેસીપી લઈને આવ્યો છું તે બતાવવાની છે મિત્રો, જેનું નામ છે સરસ મજાના ક્રિપ્સી, એટલે કે સરસ મજાના કડક એવા કુરકુરી મકાઈના વડા બનાવવાના છે મિત્રો. તમે જોજો, આજે આપણે તેના માટેનું જે મટીરિયલ તૈયાર કરેલું છે મિત્રો, કારણ કે સરસ મજાના મકાઈના વડા તૈયાર કરશું મિત્રો. તેના માટે આપણે અમેરિકન મકાઈ લીધેલી છે મિત્રો, તેમજ એક કાંદો સૂકો લીધેલો છે, તેમજ 3-4 મરચાં પણ લીધેલા છે. તેની અંદર ઉમેરવા માટે થોડાક તલ પણ લીધેલા છે, તેમજ આપણે વાલી વાલી કોથમીર તો લીધી છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે મકાઈની અંદરથી તેના બીજ કાઢી લઈએ અને અડધા આપણે રાખી મૂકશું અને અડધાનું ક્રશ કરશું, કારણ કે તેની અંદર અડધી મકાઈ આપણે કાઢીને ક્રશ કરવાનું હોય છે, જે આપણા વડાની અંદર ઉમેરવા માટે થોડાક અલગથી દાણા રાખી મૂકશું મિત્રો, કારણ કે તેની અંદર આપણે ઉમેરશું તેના ખીરાની અંદર. તો ચાલો સૌપ્રથમ આપણે મકાઈમાંથી દાણા કાઢીને તેને તૈયાર કરી લઈએ, તેમજ મિક્સરની અંદર અડધા દાણાનું ક્રશ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના અમેરિકન મકાઈના ક્રેપ્સી વડા બનાવવાના છે, એકદમ ક્રિપ્સી. તો ચાલો મિત્રો, આની અંદરથી આપણે સૌપ્રથમ મકાઈનું થોડું ક્રશ કરી લઈએ, કારણ કે તેનું આપણે જે રબડું બનાવવાનું હોય, એટલે કે ખીરું જે તૈયાર કરવાનું છે વડા માટે, તેના માટે મકાઈને મિક્સરની અંદર ક્રશ કરી લઈશું સૌપ્રથમ. ચાલો મિત્રો, આપણે મકાઈનું જે મકાઈના દાણા તેને આ રીતે ક્રશ કરી લીધેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ 50% મકાઈને આપણે આપણું જે ખીરું તૈયાર કરશું એની અંદર આખી જ નાખવાની છે મિત્રો. તો ચાલો હવે આપણે સરસ મજાનું આપણું ખીરું તૈયાર કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો.
ચાલો મિત્રો, આપણે સરસ મજાના કુરકુરા એટલે કે ક્રિપ્સી સરસ મજાના વડા જે તૈયાર કરવાના છે તેનું બટર તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. તેની અંદર બેટરની અંદર આપણે જે ક્રશ કરેલી મકાઈ ઉમેરી છે, તેમજ આખા દાણા પણ ઉમેરેલા છે, તેમજ જે કટિંગ કરીને તૈયાર કરેલા આપણા સૂકા કાંદા, મરચાં અંદર ઉમેરી રહ્યા છીએ મિત્રો. આપણા સરસ મજાના વડાનું બેટર તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. બેટર તૈયાર કરતી વખતે અંદર થોડા તલ પણ ઉમેરવાના છે મિત્રો. તેમજ આપણી વાલી વાલી બેટરમાં કોથમીર પણ ઉમેરશું મિત્રો. તો ચાલો સરસ મજાનું આપણું ખીરું તૈયાર કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તેમજ 1 ચમચી મરચું, ધાણા જીરું, હિંગ, થોડીક હળદર અંદર ઉમેરીને ચોખાનો થોડોક લોટ પણ ઉમેરવાનો છે મિત્રો, 2 ચમચી જેટલો, કારણ કે તે સરસ મજાના કુરકુરી આપણા વડા બને એટલા માટે. તેમજ 2 ચમચી આપણે ચણાનો બેસન પણ ઉમેરશું મિત્રો. ચાલો તો હવે તેનું સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ. પ્રથમ અંદર પાણી ઉમેરવાનું નથી મિત્રો, કારણ કે આપણે કુરકુરા વડા બનાવવાના હોવાથી જો પાણી નાખશો તો આપણું બેટર પ્રમાણમાં ઢીલું થઈ જતું હોય છે. તો જરૂર પડે તો જ થોડુંક પાણી ઉમેરવાનું છે મિત્રો, નહીંતર આપણું જે આ બેટર તૈયાર કરશું તે જાડું રાખવાનું છે મિત્રો. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે સરસ મજાના ક્રિપ્સી અને કુરકુરી એવા સરસ મજાના આપણા વડા જે લીલી મકાઈના તૈયાર કરવાના છે મિત્રો. તેના માટે જે ખીરું આપણે કરેલું છે, એટલે કે બેટર તૈયાર કર્યું છે, તે એટલું ઘાટું રાખવાનું છે, એટલે કે જાડું રાખવાનું છે. તે મુલાયમ કરવાનું નથી મિત્રો બહુ, કારણ કે તે આપણે સરસ મજાના કુરકુરા અને ક્રિપ્સી આપણા જે વડા તૈયાર કરવાના હોવાથી આપણે તેનું બેટર થોડું કઠણ રાખવાનું છે મિત્રો. તો ચાલો આપણે સરસ મજાના આપણા વડા તૈયાર કરી લઈએ મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ રીતના વડા બનાવજો મિત્રો, કારણ કે શિયાળાની ઋતુની અંદર પૂરતા પ્રમાણમાં અમેરિકન મકાઈ મળતી હોય છે મિત્રો, તેમજ લીલા શાકભાજી પણ મળતા હોય છે. તો મિત્રો, આપણે 2થી 3 વખત આ રીતે મકાઈની વેરાયટી બનાવીને ખાવી જોઈએ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણા વડા ધીમા તાપથી સરસ રીતે તૈયાર કરવાના છે આ રીતે મિત્રો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના ક્રેપ્સી, ક્રિપ્સી અને કુરકુરા એવા આપણા વડા તૈયાર થઈ ગયા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, એટલી બધી સરસ મજાની સુગંધ એટલે કે સ્મેલ આવી રહી છે મિત્રો. અત્યારે જ ખાવાનું મન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના કડક એવા અને કુરકુરા આપણા સરસ મજાના વડા જે તૈયાર થઈ રહ્યા છે મિત્રો. તો ચાલો હવે બીજા પણ આપણે વડા તૈયાર કરી લઈએ, ત્યાર પછી હું તમને ડીશ તૈયાર કરીને બતાવીશ મિત્રો. તો તમે પણ આવા સરસ મજાના વડા તૈયાર કરજો મિત્રો, કારણ કે તેમાં તલ અને બીજા મકાઈ તેમજ સરસ મજાના મસાલા આવતા હોવાથી સરસ મજાના સ્વાદિષ્ટ લાગતા હોય છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવે છે, કારણ કે તે મોઢાની અંદર ખાતા જ કડ કડ એવો અવાજ આવતો હોય અને કુરકુરા ખાવાના સ્વાદિષ્ટ બનતા હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે બધા જ વડા આ રીતે તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, આપણા સરસ મજાના અમેરિકન લીલી મકાઈના કુરકુરા અને ક્રેપ્સી સરસ મજાના વડા તૈયાર થઈ ગયા છે મિત્રો, જે તમને હું બતાવી રહ્યો છું. તમને જોતાં જ મોઢાની અંદર પાણી આવી ગયું હશે મિત્રો. એકવાર તમે ચોક્કસથી આ રીતે બનાવજો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના કુરકુરા અને ક્રેપ્સી સરસ મજાના આપણા વડા તૈયાર થઈ ગયેલા છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે મિત્રો. તેની સાથે સર્વ કરવા માટે આપણે સરસ મજાની ચટણી પણ તૈયાર કરી છે. એની અંદર આપણે ટોપરું, લીલા ધાણા, મરચાં, આદું વગેરેને સરસ મજાને ચટણી તૈયાર કરેલી છે મિત્રો. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. તમે ચોક્કસથી એકવાર આવા લીલી મકાઈના કુરકુરા અને ક્રેપ્સી વડા તૈયાર કરજો મિત્રો. તો ચાલો હવે જમી લઈએ. જો તમને મારી આવી રેસીપી પસંદ આવી હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમારા સુધી બીજા પણ આવા સરસ સરસ વિડીયા હું બતાવતો રહીશ મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.